Soch News, एक नई सोच के साथ।
રખિયાણા ગામની વૃદ્ધ મહિલાની હત્યાનો મામલો, પોલીસે શકમંદ વ્યક્તિની પૂછપરછ કરતા હત્યા કરી હોવાનું કબૂલ્યું. માંડલ ગ્રામ્યમાં લૂંટ અને હત્યા કેસમાં આરોપીની અટકાયત, પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લઈ કોર્ટમાં રજૂ કર્યો. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકાના રખિયાણા ગામે તારીખ બારના રોજ બપોરે સાડા બારથી ત્રણ વાગ્યા સુધીના સુમારે મોટાવાસ વિસ્તારમાં રહેણાંક મકાનની અંદર એકલા રહેતા વૃદ્ધા નર્મદાબેન ચંદુભાઈ પટેલની હત્યા કરી સોનાના દાગીનાની લૂંટ કરી હોવાની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો હતો. આ બનાવની જાણ માંડલ પોલીસને થતાં પીએસઆઈ વીએલ પટેલ સહિતની ટીમ, અમદાવાદ ગ્રામ્ય એસઓજી, એલસીબી, તાત્કાલિક ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ તથા એફએસએલ અધિકારી અને ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ બનાવના સ્થળે તાત્કાલિક પહોંચી તપાસ હાથ ધરેલ અને ગંભીર ગુનાના આરોપીની શોધખોળ કરવા ઉચ્ચ પોલીસ વિભાગમાંથી મળેલા આદેશોનું પાલન કરી સ્થાનિક પોલીસ ટીમ અને અન્ય પોલીસ એજન્સીઓ દ્વારા ગણતરીના કલાકોમાં જ આરોપીની અટકાયત કરી ને માંડલ સિવિલ કોર્ટમાં રજૂ કરેલ હતો. ઘટનાની જાણ માંડલ પોલીસને થઈ ત્યારે પોલીસ ટીમ તાત્કાલિક પહોંચી રખિયાણા ગામનો વતની અને જેઓ આ હત્યાના ગુનાના કામે શંકમંદ લાગતો હોય પ્રથમ દ્રષ્ટિએ તપાસ શરૂ કર્યાની સાથે જ પોલીસે તેને નજરકેદ કરેલ હતો અને તેની સાથે અન્ય બે ચાર શંકમંદ માણસોના પૂછપરછ, નિવેદનો લેવા સહિતની કામગીરી પોલીસે હાથ ધરેલ હતી. પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા લાશનો કબજો મેળવી અમદાવાદ સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવી બુધવાર બપોર બાદ લાશને સ્વજનોને સોંપી દીધી હતી. આ હત્યા કેસમાં વૃદ્ધાનું મોત નીપજ્યું હોવાની જે માહિતી માંડલ પીએસઆઈ પાસેથી જાણતા આરોપીએ વૃદ્ધાનું મોઢું દબાવી હત્યા કરાઈ હોવાનું જણાઈ આવેલ હોવાનું તેમણે જણાવ્યું હતું. માંડલ તાલુકાના રખિયાણા ગામે બે દિવસ પહેલા બંને લૂંટ અને હત્યા કેસની તપાસ કરતા પોલીસને સફળતા મળી છે અને ગણતરીના કલાકોમાં જ આરોપીની અટકાયત પગલાં સહિતના કાર્યવાહી હાથ ધરી દેવાઈ હતી. બનાવના બન્યો ત્યારે બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી શંકમંદ વ્યક્તિને નજરકેદ કરાયો, તેની પૂછપરછ કરેલ અને એલસીબી, એસઓજી અને ઉચ્ચ પોલીસની ટીમો આરોપીના ફિંગરપ્રિન્ટ, કપડાં સહિતની વસ્તુ એફએસએલમાં મોકલેલ અને તેના પ્રાથમિક રિપોર્ટને ધ્યાને લઈ આરોપીને વધુ પૂછપરછ કરતા રિમાન્ડ લેતા આરોપી રમેશભાઈ માધાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ આશરે બેતાળીસ, હવે રખિયાણા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ, જેને પોતાનો ગુનો કબૂલ કર્યો હતો અને આજે ગુરુવારે બપોરે માંડલની સિવિલ કોર્ટમાં આરોપીને રજૂ કરાયો હતો અને ત્યારબાદ પોલીસ વિભાગ દ્વારા હત્યા કેસને લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાની તપાસ કરતા અધિકારી પાસેથી ચકચારી ઘટનાના સંદર્ભે વધુ માહિતી લેતા તેમણે જણાવેલ કે જે શંકમંદ વ્યક્તિ હતો તેને જ પોતાનો ગુનો કબૂલી લીધો હતો. મૃતકના સ્વજને પણ પોલીસને આ વ્યક્તિ પર શંકા હોવાનું જણાવેલ. પોલીસે તેને શકમંદ તરીકે નજરકેદ કરેલ હતો. વધુમાં જણાવેલ કે આરોપી જે ગામનો જ હતો અને મૃતકના ઘરની પાછળના વિસ્તારમાં રહેતો હતો. આરોપી પોતે કડિયા કામનો વ્યવસાય કરતો, તે વ્યસની પણ હતો અને તેને કબૂલાતમાં પોતે દેવાદાર હોવાથી આર્થિક સંક્રમણથી પરેશાન હોવાને લઈ એમાંથી બહાર નીકળવા ચોરીના ઈરાદે જઈ આ ગુનો કર્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં મૃતકના સ્વજને પણ જણાવેલ કે આરોપી જે વૃદ્ધાના મકાનનું ઘણા સમય પહેલા કડિયા કામ કરેલ અને આરોપી તેમજ મૃતક એકબીજાને સારી રીતે ઓળખતા, જેથી વૃદ્ધા ઘરમાં એકલા હોય, જેને એકલતાનો લાભ લઈ આ ગુનો આરોપી દ્વારા ઊભો કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.
રખિયાણા ગામના mandal તાલુકાના વતની પટેલ, મારું નામ દશરથભાઈ ગાંડાભાઈ. મારી કાકી જેમનું નામ નર્મદાબેન ચંદુભાઈ પટેલ રખિયાણા ગામમાં રહેતા હતા અને જેમનું બાર તારીખે ત્રણ વાગે ત્રણથી બારથી ત્રણમાં જેમની હત્યા થઈ ગઈ, ખૂન કરી નાખેલું હતું. જેની અમને જાણ થતાં જ તરત અમે mandal પોલીસ સ્ટેશનને બોલાવી અને mandal પોલીસ આવી અને ત્યાં ઘટના સ્થળે તપાસ આરંભી અને તપાસ કરતા જ તરત એ લોકોએ વિરમગામ ટીમ વત્તા ગાંધીનગરની ડોગ્સ ટીમ વત્તા અમદાવાદની ટીમ ફટાફટ આવી અને તપાસ આદરતા એ લોકોએ ટૂંક સમયમાં જ આરોપી અમારા જ ગામનો વતની ઠાકોર રમેશભાઈ માધાભાઈ એને પકડી અને અમને ખૂબ મદદ કરી અને સહકાર આપ્યો છે એ લોકોએ.